પાલીતાણા ડાયમંડ એસોસિએશનની ટીમ તથા પાલીતાણા ભોગ બનનાર મેન્યુફેક્ચર વેપારીઓ તથા ભાવનગર વેપારીઓને આઈજી ઓફિસે ઘેરાવ કર્યો હતો ને આઈજી સાહેબને રજૂઆત કરી હતી. હીરા બજારમાં ચીટિંગ કરેલ ભાગી જતા આરોપીઓ ટોળકી રાજકીય વગ ધરાવતી ચીટિંગ ટોળકીઓ ભેગી મળી ફરિયાદના વેપારી બોલાવી ફોસલાવી ધમકાવી બીવડાવી પોલીસનો ડર બતાવી પોતાની વગ ચલાવતા વેપારીઓને 60થી 80% ચૂકવણું આવે તેમ હોવા છતાં પણ આરોપીઓને સાથે રાખી 15થી 20%માં પતાવવામાં કરેલ હતું. અને જો કોઈ વેપારી ચૂકવણું લેવાના ના પાડે તો પોલીસ ફરિયાદ કરવા જાય તો ભાવનગરના અમુક વેપારીઓ દ્વારા અડચણરૂપ ઊભી કરવામાં આવે છે, જેને લઈને મોટી સંખ્યામાં હીરાના વેપારીઓ હાજર રહી આઈજી કચેરીને રજૂઆત કરવામાં આવી હતી અને 5 વેપારીઓ સામે જલ્દીમાં જલ્દી કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી.
ના ના.
નામને પરિચય.
પાલીતાણા ડાયમંડ એસોસિએશન પ્રમુખ માધુભાઈ. હવે અમારી સાથે જે આજે 3 મહિના પહેલાં સિટિંગ થયેલું છે, સમથિંગ 80 દિવસ આજુબાજુ પાલીતાણા વેપારીઓનું, અને ભાવનગરની એક સીટર ટોળકી છે, એણે અમારું સિટિંગ પાલીતાણા મેન્યુફેક્ચર વેપારીઓનું કરેલું છે. તો એના માટે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ. આગળ પણ રજૂઆત કરેલી છે. હવે આનાથી જો આગળ કાંઈ કાર્યવાહી નહીં થાય અને આ સીટર ટોળકીને બાનમાં નહીં લેવામાં આવે અથવા તો એની વાંહે કાર્યવાહી નહીં કરે કાંઈ પોલીસ, તો અમે જે આજે પણ આથી આગળ જવા તૈયાર છીએ.
કોણ છે એ કઈ તમને ખબર?
એ અહીંના માર્કેટના જ છે, ભાવનગર માર્કેટની અંદર જ છે અને પોતે એનું મોટું વર્ચસ્વ લઈને બેઠા છે અને નામચીન માણસો છે.
શું નામ છે? શું નામ છે?
એના નામમાં તો હવે એવું છે કે જે હોદ્દા લઈને જ બેઠા છે એસોસિએશનમાં.
નામ શું છે?
મારા ખ્યાલ પ્રમાણે તો એનું નામ એક અમારા મેટરમાં છે, ઘનશ્યામભાઈનું નામ આવે છે, ઘનશ્યામભાઈ ગોરસિયાનું.
તમારી માંગણી શું છે હવે?
અમારી માંગણી, અમને અમારું જે ગયેલું છે એ અમને રિકવર થાય.